और हमारे देश के प्रधानमंत्री जी का क्या नाम है?
हाँ।
हमारे देश के प्रधानमंत्री जी का नाम?
नरेंद्र मोदी जी।
अच्छा, और ये बताओ हमारे जो प्रदेश के मुख्यमंत्री हैं उनका क्या नाम है?
योगी आदित्यनाथ।
अच्छा।
તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે જે તમે નાનકડો છોકરો જોઈ રહ્યા છો ભાઈ, આ નાનકડા છોકરાએ તો ખરેખર આખી દુનિયા હલાવી નાખી છે ભાઈ. કેમ કે આ નાનકડા છોકરાને ભાઈ જે રિપોર્ટર આવીને જે કોઈ પણ પ્રશ્ન પૂછે ભાઈ, આ છોકરો એનો જવાબ આપી દે ભાઈ કે દેશના વડાપ્રધાન કોણ, તો કે મોદીજી. તો ઘણું બધું મિત્રો આ દીકરો બોલી ગયો. તો ભાઈ શું ખરેખર આ દીકરાની અંદર ભાઈ એવું તે શું છે ભાઈ? આ ભગવાને એને જુઓ તમે મિત્રો કાંઈક પ્રોબ્લેમ અનોખી રાખી છે ભાઈ. આંખે જોવા જઈએ તો આ આંખ એની બહુ નાનકડી છે ભાઈ, એટલે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ભગવાને કાંઈક ખોટ રાખી. પણ સાહેબ બધા લોકો એ વિચારી રહ્યા છે કે ભાઈ આની અંદર આટલું બધું ટેલેન્ટ આવ્યું ક્યાંથી ભાઈ? કેમ કે આટલું નાનું છોકરું હોય તો બોલી ન શકતું હોય ભાઈ કદી જિંદગીમાં, અને આ છોકરો તો મિત્રો કડકડાટ જવાબ આપે ભાઈ. આનાથી મોટો શું ચમત્કાર હોય મારા ભાઈઓ. તો ચાલો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમને આગળ વિડીયો બતાવો ભાઈ. અત્યારે આ વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે. તો ચાલો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમને વિડીયો બતાવું, પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને દર્શક મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો દર્શક મિત્રો, એક વિડીયો જે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે, જેમાં એક રિપોર્ટર બેન એ છોકરાને પૂછે છે મિત્રો ઘણા બધા પ્રશ્ન, જેમાંથી એક એવો પણ પ્રશ્ન પૂછ્યો હતો કે આપણા દેશના વડાપ્રધાન કોણ છે? તો એ દીકરાએ કીધું કે આપણા દેશના વડાપ્રધાન મોદીજી છે ભાઈ. એકલા મોદી નહીં, મોદીજી છે ભાઈ. તમે વિચારો કે આ છોકરાની અંદર ટેલેન્ટ આવ્યું ક્યાંથી ભાઈ આટલું બધું? અને એના મમ્મી કે પપ્પાએ તો કાંઈ શીખડાવ્યું નહીં હોય ભાઈ, અને આટલું નાનકડું છોકરું તો યાદ ન રાખી કે ભાઈ. પણ બધા લોકો એ વિચારે ભાઈ કે આની અંદર આવ્યું ક્યાંથી આટલું ટેલેન્ટ ભાઈ? કેમ કે સાહેબ આટલું નાનકડું છોકરું યાર પહેલી વાત તો કાંઈ બોલી જ ન શકે ભાઈ, અને એ ઉંમરમાં સાહેબ આ છોકરું આખી દુનિયાને ચકડોળે ચડાવી દીધું. તો ચાલો સાહેબ, સૌથી પહેલાં તમે આ વિડીયો જુઓ ને વિડીયો જોયા પછી તમે શું કહેશો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. તો ચાલો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
और हमारे देश के प्रधानमंत्री जी का क्या नाम है?
हाँ।
हमारे देश के प्रधानमंत्री जी का नाम?
नरेंद्र मोदी जी।